રામ રામ ને સીતારામ ડાયા ને બધા કેમ છો? તો આજે આપણે તાર તાર બાંધવાના તો ખાડા ગાઈ અહીંયાથી જોવો છો, ખાડા બધા ગાવાના તો ફટાફટ ગાઈ નાખી. ચલો, ખાડો ગાઈ નાખ્યો, હવે બીજો ખાડો ગાશું તો કોઈ છે દી આપણે. તો આવ્યો બીજા ખાડો ગાવા, ચલો જઈએ.
ચલો
આ કપાસ છે ને ભૂંડિયા ભૂંડિયા આવી જાય એટલે તાર બાંધવા પડે છે, તો ફટાક બાંધી દે. માં નિશાન ક્યાં ગયો? તો આગળ નિશાન છે ભાઈ. તો ચાલો ખાડો ગયો. જો આવા ખાડા ગાઈ આખા તાર બાંધીને પછી આપણે જવાના નથી.
બરાબર બરાબર છે.
આ કોઈ તો આપણે ફટાફટ ખાડો કરી નાખી. ચલો, તો હવે પાણી પાણી પીને ઘરે જ બેઠા ને હવે પાછા ખાડા ગાળવા બેસી ગયા છે. જોઈ શકો છો, પાછા ખાડા ગાળવાના તો ફટાફટ ગાળી નાખી, પછી મેં બાય બાય. તો આપણેથી ખાડો ન ગયો, થોડો ઘણો ગયો અને અર્જુનભાઈ ગાળવા માંડ્યા છે.
ચાલ રેલગાડી વાળો છે. પેલું પેલું છોડ.
જોઈ શકો છો,
ઓલા પણ કેટલો ખોઈદો
બરાબર જરાક જ ખોઈદો છે, જરાક ખોઈદો.
થાકી ગયો, થાકી ગયો.
કઠણ છે અહીંયા, અહીંયા કઠણ છે તો આપણે અહીંયા ખાડો ગાળ્યો નથી. આ હે કપા, જોઈ શકો છો. અહીંયા થોડોક જ ખાડો ગયો, એ ખાડો પૂરો કરશું પછી આગળ આગળ ગોતવા જવાનું છે. તો આ સાહેબ થઈ દેજો.
હાલ પાણી આયા રહ્યો.
તો અત્યારે હું પાણી પીવા બેસી ગયો હું અને આમાં હે પાણી, તો હું થાકી ગયો ખાડા ખાઈ.
હાલ
ઓલા કામ જેટલું કરાવે છે તો એ નાખે છે, તો પાણી પી આવે.
અર્પિત મને પાણી આપો તે
હે એને લોટી પર દે અર્પિત.
પાણી.
હાથલી નાની પડ હે કોસ એકદમ આડી પાડ દે ફરી.
તો આપણે પાણી પી લીધું છે, હવે જઈશું ખાડા ગાળવા. તો ચાલો જઈએ, હવે વાત જોઈ આપી. તો પાણી આપણે ખાડા બાડા ખાઈ નાખાય, હવે ખોલવાના હે આખે. તો ફટાફટ આખે ગોતવા જઈએ. ચાલો ચલો આખે ગોતવા જઈએ, આખે જતા નથી તો ફટાફટ આખે ગોતી પછી તમને મળી. ચલો, જેના પણ વાઈએ આગળ હોય કોમેન્ટમાં જણાવી દેજો, એટલે અમે ટ્રેક્ટર લઈને ભરી જઈશું, ઉપાધિ કરતા નહીં. અમે ટ્રેક્ટર લઈને ભરી જઈશું. અમારા ફરતા રોજે કરી જાય તો તાર બાંધવા પડશે. ગુડ બાય. તો ફટાફટ આગળ ગોતે ચાલો.
હા, એક થઈ ગયો.
તો આગળ આજે કાપ નહીં ખાય અને બીજા કાઢે, તમે જોઈ શકો છો. એ આગળ આપણે ખોલવાના, તો ફટાફટ મારે એને બધા ખાડે ખાડે મૂકવાના છે, તો ફટાફટ મૂકી દઈ. તો જોઈ શકો છો.
બે થઈ જાય નહીં ન
બે થઈ જાય
ન થાય.
નહીં થાય
હમ.
ને માવા વગર તો જય નો આવે. એટલે અમારા અર્જુનભાઈ બનાવી નાખે કાચી પાતળીનો માવો, માવો ખાઈને કરી નાખી. આગળ ખોલવાનું ચાલુ ફટાફટ.
શાબાશ.
અને અમે દેશી ભાષામાં કહી ચૂનો અને તમાકુ ના થોપાઈ ગયો કહેવાય માવો. અને આ જણ ખાવા વાળો આ એટલા માવા ખાઈ છે કે એને મોઢું નથી ફાટતું ભાઈ. તો ફાઇનલી આપણે આખા ઉપાડી દીધા છે, તમે જોઈ શકો છો. આ આખે આપણે ખીયા ખીયા મૂકવાના, તો ફટાફટ મૂકી દઈ. ચલો જઈએ, ચલો ચલો મૂકી દઈ હો. આ આ નાખી દીધા બી, તમે જોઈ શકો. બી આ નથી નાખવાના, એક આગળ નાખવાનો, તો ફટાફટ ઉપાડીશું. તો ખંભે ઉપાડી દો ને આવ્યો મંડા ફટાફટ પહોંચી જાય, ત્યાં મૂકી દે. ચલો ફાને ઠાવી દઈશું. અહીંયા નાખી દીધું. તો આવો બીજા આગળ હારવા ત્યાં બાય બાય. તો આખા ખોરસોનું કામ ચાલુ થઈ ગયું છે, તમને દેખાય તો આખા ચૌદના બીજા જોઈ શકો છો. આ આખો ખોદ દીધો છે, હવે આને ખાંચશું હમણાં તો બધે આખા ભરાઈ દે ફટાફટ. ચલો હવે થાંભલા બાંભલા આખા બાખા ખોઈ દીધા છે, હવે બાંધશું તાર. તો તાર આપણે વાઈએ એવો જાઓ ને, જોઈ શકો. બધા થાંભલા બાંધી દીધા છે. હવે આપણે તો આ છે ને આ છે ના બધા જવાનું છે આગળ. ચાલો જઈએ. આ છે બંધ, અહીં સીધા આ છે થાંભલા, બધા થાંભલા ખોલી દીધા છે. બધા કરવાનું ભૂલતા નહીં. ચલો આગળ. અને આપણે વાયા બાય રહી દો ને આ વાયા આપણે બાંધવાનો છે. અને આમ જો
શાબાશ.
ફોની પેટમાં અમને તગે. આ ભાઈ આ ભાઈ જોઈ શકો છો વાયર. આ વાયર આપણે બાંધવાનો તો ફટાફટ બાંધી દે. અને વરસાદ આવવાનું મોસમ પણ થઈ ગયું છે, ત્યાં તો આવે જો ભાઈ વાયર.
ઓલી બહેણી લેતા આવજે.
તો આપણે બાણી ઉપાડવી પડશે, નકર પાણી હું પીશું. તો એ બાણી આમાં હે બાણી. તો આ હે ઢાંકણું. હા, હવે ઉપાડી છે આખી બાણી ભાઈ, વજન નહીં હતો લાગે. ઓહો, હવે જાય છે, તમે જોયો જ નહીં હોય. નવો આવ્યો છે, નવી નવો આવ્યો છે ને અમને પેલા ફ્રીમાં આપ્યો છે મોદી કાકાએ.
શાબાશ.
સરકારે ને અમે અરજી કરી હતી કે ભૂંડે અમારા ખેતરમાં ઊંધી નાખે, તો સરકાર તરફથી આ વાયર આવ્યો છે. એ ડગરી એવા ગયો તો ને આજ ધમકે દો હો છે.
શાબાશ.
એ ઢગો એવા ગયો તો ને પૂછ્યું એની આવ્યો. તો આપણે જવાનું છે ધાર્યું એવા, કારણ કે જવું પડશે. તો ફટાફટ જા ધાર્યું એવા જઈ. ચલો, તો આ છે આપણે કંકોડા વ્યાજ. તો વ્યાજ ભાઈ આપણે કંઈ જોવાની નથી થતી. આપણે ઓયો ધાર્યો છે ને કાપવા જવાનું છે, તો ચલો જઈએ. ધાર્યું છે, આપણે એને જવાનું છે. તો આ ધાર્યું આપણે એને જવાનું છે આપણે, તો ચલો જઈએ. તો આ છે ધાર્યું, ફટાફટ પહોંચી જઈએ. ચલો, અહીંયા પહોંચી ગયા છીએ. આવ્યો તમારું ધાર્યું ભાઈ,
અહીં આ બાજુ આય.
આમ જવાનું છે, તો ચલો જઈએ. તો અમારો શેઠિયો નથી પણ ભાગ્યો છે. મને મને શેઠિયો કામ બહુ કરાવે છે. જોઈ શકો છો, આ બધું કાપવાનું. તો ફાફાઈ અમને આપી દીધો માવો, એ પાછો અમને બનાવવા મજાક થઈ છે.
હાલો.
તો ફટાફટ બને દે એમને માવો. આ કહેવાય માવો, ફટાફટ બને દે. તો એમને બાગાજી કે બોલી દીધી છે, તો હવે ફટાફટ માવો બને દે. ચાલો, તે બાગાજી કે માવો બનાવવાની, તો માવા બાવા ખાઈને બાગાજી કે બોલાવશે ભાઈ. આ જરા ભાઈ એ કઈ નહીં હાજુ રાખે. તમારે જવો હોય તો પાંચ હજારના માવા ખાઈ જશે ભાઈ, કોઈ હેજાતું નહીં આને.
જોઈ શકો છો બાગાજી કે બોય દીધી હો બાકી. તો હવે બાગાજી કે જોઈ પછી મળી. Bye bye.
આપણે
હવે હા થવાનું રાખવું જોઈશે, કારણ કે બોય ઉપર આમ બીજા નાખવા જવાનું હોય એટલે તો ફટાફટ રાખવું ગોતી. ચલો રાખવું છે તો આપણે આ રાખવું લઈને જવાનું છે અહીંયા, તો ફટાફટ ચલો જઈએ. વાય બાય હવે જ નાખી. હવે સકાયા બાંધશું અને તાર બાંધશું, પછી અમે છૂટા.
Bye bye.
Bye bye. તો આપણે ફટાફટ ઝડપી રાખવું પડશે.
ગામમાં જવાનું.
ગામમાં નહીં પણ ગામમાં જવાનું છે, પછી બાય ગામે જવાનું છે, ઘણું છે. બાય ગામનો બ્લોગ તો કાંઈ નહીં પમદી આવશે. ઓકે, તો હાલો અમે કટકા કરી નાખી ફટાફટ. કહેવાય પકડ તો આ ભાઈને દેવાનું આપણે લઈ દઉં. કટકા કરવા માંડ્યા છે, માપ ના કરજો,
આટલાનું હે ને? આમ
એ તો એક સેકન્ડ પૂરું થઈ જશે. આટીમાં એવું રાખજો
આટી ક્યાં મારવાની?
તો હા કાપી નાખો. બે ચાર સો આઠ આ હે શકાયા
ગણી લે કેટલા ગણી લેને.
ગણ નાખી સર.
એ નહીં.
આવી રીતના આપણે રોટલા બાંધવાના છે, તો ફટાફટ બાંધી નાખી. ચલો બાંધવા માંડી. જો આજે હે રોટલિયા અને પોળાવા માંડ્યા છે, તો ફટાફટ બાંધી દે. તો ચલો બાંધી દે. તો આ હે બધા રોટલિયા, તો આપણે એને જવાનું છે. આ રોટલિયા છે, આપણે બધા એને જવાનું છે. તો ચાલો જઈએ. આ હે રોટલિયા. હવે આ થાંભે મૂકવા જવાના, તો થાંભે થાંભે મૂકી દે. ચાલો ચલો ચલો. તો તાર બાર બાંધવાનું કામકાજ થઈ ગયું. ચાલો આ જાય છે દોરી, તમે જોઈ શકો છો. આ ભાઈ એને જાય છે, તો દોરી ફટાફટ ફિટ કરી દે. ચાલો આ ભાઈએ દોરી બાંધી, આ ભાઈ આ ભાઈએ જો એ દોરી બાંધી આવી. અત્યારે અમે વાઈએ તાર બાર બાંધીને આવતા રહીએ છીએ. જય હિન્દ, જય ભારત. મેં નવા બ્લોગમાં. Bye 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 bye.